આવી ગયા દરિયા કાંઠે. જો આ બધું તો ગામડા કેમ જાણે ટાપુ હોય એવી રીતના ગામડા દેખાય છે કે કાંઈ ગામ દેખાય, ખામું ગામ દેખાય. આપણે હિલકોળા મારે છે. અને આ શું છે ખબર છે? આ છે ક્યાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આજે પાછા તો કંકોત્રી બાટવા પાછા ઉપડ્યા છે. આજ આપણે લીધો છે જસદણથી આથમણી સાઈડ. તો અત્યારે જાય છે લાખાવડ કતરા. તો જો હું મારા કાકા બે ઉપડ્યા છે, લાખાવડ બાજુ જવાનું છે. એની પર જો ભૂંગળાના ઢગલા ને ઢગલા પડ્યા છે. તો હવે લીધો આપણે ફાઇનલી કંકોત્રી બાટતા બાટતા આવી ગયા દરિયા કાંઠે. જો દરિયો નથી, તળાવ છે. શાંતિનગર પહોંચી ગયા છે કંકોત્રી બાટતા બાટતા. ને મસ્ત મજાનું જો પાણી ભર્યું છે. નાનો નજારો છે ને કાંઈ ઘટે જ નહીં. પાણી તો આમાં નજર પગે ને કાં લગી પાણી ભર્યું છે. અને આ બધું તો ગામડા કેમ જાણે ટાપુ હોય એવી રીતના ગામડા દેખાય છે કે કાંઈ ગામ દેખાય, ખામું ગામ દેખાય. આપણે એ બે ગામમાં જવાનું છે કંકોત્રી બાટવા. થોડાક સીન લઈ લઈને થોડાક સેલ્ફી પાડી લઈને પછી પાછા નીકળવી.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kinda funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be.
તો ફેમિલી મસ્ત મજાના જો સેલ્ફી ને ફોટા ને એવું પાડી લીધું છે ને અત્યારે તો આ હિલકોળા મારે છે પાણી, દરિયાના જેમ હોય હિલકોળા મારતું હોય મોજા એ રીતે પાણી તો હિલકોળા મારે છે. અને આ શું છે ખબર છે? આ છે કેનાલના ધોરિયા, એનું વાલ ખોલવાના ને એ છે. એક છે ઓલી બાજુ, એક છે અહીંયા. મસ્ત મજાનું પાણી હિલકોળા મારે છે.
તો લો ગાઈસ, જો હાંજ પડી ગઈ છે ને કંકોત્રી આપણે છે ને બાટી વાળી આજ પૂરી કરી દીધી છે. એ અત્યારે બેસી ગયા છીએ જમવા. તો આજે જમવામાં છે વાલોળનું શાક ને ઘઉંની રોટલી. તો મસ્ત મજાના જમવા બેસી ગયા છે. તો હાલો ફટાફટ જમી લેવી, પછી મળવી પાછા.